જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપણા નવા vlog માં. તો ગઈ અત્યારે વાગ્યા હે 11:30 અને પપ્પા ગયા હે ગામમાં, એને વાળ કપાવવાના હે ને એવું કરવાનું હતું, એ નાહી ધોઈને ગયા હે ગામમાં. અને અટાણ સુધી હું મગલીબેન સામે વાત કરતી હતી, કેમ કે આજ મગલીબેનનો ફોન આવ્યો હતો ને એને ફ્રી હતા ટૂંકમાં એમ. આપણા બે ભાઈ ગયા હે ભણવા અને મને આજ સવારનું થોડું થોડું પેટમાં દુખે ને ગળું દુખે હે ને ત્યાં આજ હું નથી ગઈ. અને મમ્મી કહે કે મગ બાફવા નાખી દઈએ તો તારા હાટું મગનું હાફ હાક કરી નાખીએ એમ. અને બાકી બધા ગયા હે નેદવા, તો એ બધા ધીમે ધીમે એનું નેદવાનું ચાલુ રાખે હે. મમ્મી હે, સોનલ મોહી હે ને બા હે, એ બધા ધીમે ધીમે નેદવાનું ચાલુ રાખે હે. રાજુ કાકા એનું આડાવડું કરે હે, જે થોડું ઘણું કામ હોય ને આ દઉભાઈને નીને થોડું ઘણું કામ હોય તો વળી ફોનમાં વાત કરતા હોય ને એવી રીતે બધું આડાવડું કામ હાલે હે. હાલો ભાઈ, તો આ બાજુ જો બધા બેઠા હે.
હા, રામ રામ, જય શ્રી કૃષ્ણ. બપોર ટાણે મળ્યા હે ને જો મીટિંગ કરીને બેઠા હે. જેનકો ભાઈ આવ્યો ને એન્જોય કરી, બાકીનું બધું ઇગ્નોર કરજો.
મહેંદી મહેંદી આજ ફૂલ નાખેલ છે, કલર બલર સાવ કમ્પ્લીટ થઈ ગયો છે.
મહેંદી, હા, માવો ચડાવેલ છે એટલે ઘણું બધું ઇગ્નોર કરવા જેવું છે. બોલો.
જેમ કે ભાઈ એટલે ગોવિંદો કાકો.
ના ના, તું.
તો તું જ છો ને.
તમે ગયા હો ગોવિંદા કાકાનો.
ક્યાં મેં કીધું એવું? ગોવિંદા કાકા નામે નથી લીધું મેં. તો ભાઈ અમારે ગોવિંદભાઈ આવ્યા છે આજે અચાનક, કઈ વગ નકર વાવડ ને ગામમાં હું ગયો ને ત્યાં ભૂટકા.
પ્લાન થઈ ગયો પછી આવવાનો.
અમારે ગોવિંદભાઈ સરપ્રાઈઝ દીધી છે ભાઈ ડાયરેક્ટ.
બાને કોક દી ગયા આવીને તો એમ થાય ને કે ભાઈ ઘરના જ છે.
આપણા હે ઘર જેવું લાગે એમ.
ઘર જેવું લાગે.
બાકી શું હાલે મોટા કામકાજમાં?
બસ જો આયલું રહીએ ભાઈ, ટાઈમ કાઢીએ આમ આમ ધીમે ધીમે. વળી આજ આમ તો રજા ના હોય પણ વળી એમ થયું કે જઈ આવી. આ વખતે 4-5 મહિના થઈ ગયા છે કામની ભીડમાં ને
હા, કોક દી.
મને ખબર હે
ભીડમાં.
ગોવિંદભાઈ ને ટૂંકમાં હે ને રજા આમ કોઈ દી હોય જ નહીં, શનિ રવિ એ લગભગ એમાં આવતું નથી અને બહુ ભીડમાં હોય એટલે અમે પછી આવવાનું કે કઈ બહુ ફોર્સ ના કરી.
ભાઈ,
આજે અચાનક આવી ગયા તો બધાને સરપ્રાઈઝ મળ્યું, બેઠા જો બપોરા કરીને બધા
મારે એક વાત ખબર હે. ભાઈ, મારે એક લૈલા મોહીને એક સ્પેશિયલ વાત ખબર હે ને?
હા.
ઘેર કાલ kolva જાઉં, કાલ kolva જાઉં.
એમ કેતા હતા.
આના બસ એમ કીધું કે ગોવિંદા કાકા જા તૈયાર છે.
અચાનક કહી દીધું ગોવિંદા કાકા ફટાફટ તૈયાર થઈ જાય.
ના એટલે હવાર મેં રજા નથી મૂકી, એટલે નહીં નથી રજાનું સેટ હતું.
હા
મન કે આ જવું હોય ને તો આજ જઈ આવી એમ.
ઠીક. હા
એટલે હું મેં હજી રજા મૂકી નથી ને એમને કેમ કરું, તો બે ત્રણ વાત મેં ના પાડી.
હા
મને કે હાલો ને અત્યારે આજ છે ટાઈમ ને બધું, હું કાલ તો થઈ જાય રેડી, હવે બીજું શું કરીએ.
ઠીક. હા
મેં માં કહી દીધું ભાઈ હું કઈક મતલબ બાનું કાઢી દીધું છે થોડુંક, એટલે હાલી ગયું.
હા, નીકળવું પડે. હા, એટલે અચાનક નથી રજા રાખેલી. અમારા જલાભાઈ એમ કહે હે નાના મોહી કે જીદ કરી હતી kolva જાવું હે, એટલે ગોવિંદા કાકા કહી દીધું જા તૈયાર થઈ જાય ને. એવું છે. હાલો ઘડીક એન્જોય કરી પછી વળી જાહું પાણા વારીએ.
પાણી પાણી જોવાય છે ને
એટલી વારમાં પાણી શું જોવાય, હજી કાલ ચાલુ કરી છે
પણ ઈ બાને એમ બોલો મનમાં રે કે હજી કે હા આપણે
થોડુંક. હા, એટલી ગઈ છે ને એટલી ગઈ છે ને ટૂંકમાં આપણે એમ ટાઈમ જાય અને
હા એટલે અંદાજે એમ ટાઈમ નીકળી જાય તો આપણે વાયવે થઈ જાય બીજું.
વાવ થઈ જાય. ના, અંદાજ એવો છે કે 10-12 દિવસની અંદર ટૂંકમાં આપણી વાવ પૂરી કરી દે હે. એવું કામ એવું ઉપાડ્યું. કાલ સાંજે દોયડા ને બોયડા ને બધું પથરાવ્યું.
હા
મને કે વાયુમાં ઈ કે બળ રાખવો જોઈએ. મેં કીધું કાં હતા?
અંદર
કે અમે 4:30 વાગે ઉઠીને લાગી જાય.
ઉઠી જાય. હા
એટલે કામના બહુ હે, રાજસ્થાની હે. જોઈએ હવે પાછી આમ પાહેરી કેવી કરે, કડું કેવી રાખે. આપણે જે માપ દીધો હે બહારની કરવાની હે, બહારનો ઘુમરો હોય ટૂંકમાં, તો એ કેવી રીતના લે ને એ બધું ચેક કરતું રહેવાનું હે આપણે.
હા હા
એટલે ત્યાં જરાક ધ્યાન દેવું પડીએ.
જો હું બપોર પછી જરાક ચક્કર મારશું વળી ન્યા. બાકી કંઈ લેવા દેવાનું ખાસ એવું હે નહીં, થોડી ઘણી ભૂકી ટૂંકમાં ચા ને ખાંડ ને એવું દેવાનું હે, બાકી કંઈ દેવા લેવાનું છે નહીં, ડાયરેક્ટ રૂપિયાથી જ સોદો હે. એટલે બીજું કંઈ નથી ઉપાધિ, પણ ટૂંકમાં આપણે જઈએ તો કેવા થાય ને કે આ જગ્યાએ આ ફેર હે કેમ
કઈ હોય તો કઈ શકાય ને.
કઈ હગે. આપણે ત્યાં જાય તો ખબર પડે. હવે અહીંયા નહીં સોઈટા રહીને ત્યાં વાય પૂરી કરી નાખે તો પછી આપણાથી કંઈ ના કહેવાય.
હા.
ભાઈ 3 વાગી ગયા છે ને અમે આવ્યા પાણા વારીએ. તો પેલા આપણે છે ને પાણી ભરી દઈએ, ટાંકો ખાલી થઈ ગયો છે. મેં મોટર ચાલુ કરી છે કાકાના નિયારમાંથી. હાલો પાણી આવી ગયું. હા એટલે કેમ કેટલા ફૂટ ગયો હે? કેટલા ફૂટ થયું રામ જાણે.
હજી ના ઉઠે, કડક આવી ને નહીં ઉઠી. આ તો
આ ચરખી મોટી છે ને કાકા? એટલે જ આ ઓલો દાંડિયો છેટો ખોયડો.
હા, એ છે ને આ કેવી લાઈન હલાવી છે.
હા ઉપર લાંબુ કરી નાખ.
જૂની આપણે એ બધી છે ને એવડી હતી, તો આ છે ને અહીં જઈ કે 4-5 ફૂટ મોટી લાઈન.
હા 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 નજીક હોય. છેટો ભાગી જાય. આ ભાઈ જો આમાં પાવર ભરતા લાગે.
એ જે ધડાકો કરી.
હા, બાર ઘણું દેખાણું. જોયું જલા, મજા આવી ગઈ? હે હા, હોય તે ડટો જ હોય. હા હા, ડટો હોય. હા, એમાં લાઇટ દીધેલ હે. હા,
થાય બોલ બધી.
બળ થાય છે, પાણો નથી રહેતો આખો.
ગોદા હોય ને ઉપાડે ઘણું જરા.
હા, પણ હાંગડિયું કેવડ્યું હે કાકા, 7-7 ફૂટની હાંગડિયું લઈ ગયું, 5-6 ફૂટ 7 ફૂટ જેવી. ચલા આમ.
2.5 ફૂટ મારતા
અરે ના આવે, ઓલી તમને તો કીધું મોટી હિંગડી, એ પેલા ઝીણકી નાખે, વળી પાછી મોટી એમાં નાખે, ડબલ ડબલ કરે.
તો કોઠું કરી નાખતા હોય ને અંદર સુધી.
હા, ઊંડા ઊંડા મારે.
ઊંડે ઊંડે મારે.
વાયતા હું ઊંડી થઈ ગયા હે બાપા.
અંદાજે 18 ફૂટ જેવી વાયુ ઊંડી ગઈ હોય ને એવો અંદાજ છે. કાલ બપોર પછી 2 વાગે મશીનથી ચાલુ કર્યું હતું, તો અત્યાર સુધીમાં 20 ફૂટે લગભગ હાંજ થાય ને ત્યારે 20-22 ફૂટ પહોંચાડી દે એવું લાગે છે. અને અત્યારે ગોવિંદભાઈને કીધું હાલ ને હું કે ચક્કર મારતા આવીએ, તેમ બે ભાઈઓ આવ્યા હતા અને ભેગા જલાભાઈ આવ્યા હતા. જલાભાઈ, કેવો ફૂટ્યો ત્રોટો?
હા, ધૂળ કાઢી નાખી.
ધૂળ કે બીજું કઈ નહીં ને? પાટલી રેડી રહી ગઈ હતી ને? હા,
ના રે ના.
પાટલી પકડવી પડી હતી ભાઈ. ધડાકો એવો થાય ને કે હેલ્પીનું ચાલો ભાગી પાછા ઘરે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે આવી ગયા હે નૈના બેન ને ગોવિંદભાઈ બે.
જય શ્રી કૃષ્ણ બધાને.
આજે જતા હતા સણોસરી કે ઘેર આટો મારતા જાય, તે 11 વાગ્યા હતા ને તાતા આવ્યા અને હવે જાવું હે કાલથી ચાલુ વરી નિશાળ.
હમ. નિશાળ.
જય શ્રી
શનિ
હવે તો એવું હોય કા ટાઈમ મળે તો અવાય.
કૃષ્ણ, જય માતાજી.
હા.
હાલો, ગોવિંદભાઈ ને નૈના ને આવ્યા હતા, એ બપોર મોર આવ્યા ને હવે એને પાછી કાલે નિશાળ છે એટલે તો હવે જવું પડે ફરજિયાત.
હમ.
આથી ને આમ ઘુમરો મરાઈ ગયો હવે.
કેદીના આવ્યા નતા ઘણો ટાઈમ.
હા, નોકરીમાં ચડીને છઠ્ઠો મહિનો ચાલુ થયો.
હા હા
દિવાળી ઉપર આવવું હતું પણ પછી ત્યારે બીમાર થઈ ગઈ ને એટલે વળી ના આવી.
હા હા,
<laughs> આજ સવારમાં વળી ગોવિંદ હે.
હા, તો ઘુમરો મરાઈ ગયો, ઘુમરો મરાઈ ગયો, જ વચકતાનું
હા.
ઘુમરો મરાઈ ગયો ને.
વહાણ આવી ગયું.
ના, આજ સવારમાં ઉઠીને એમાં એવું હતું 5 વાગે આવત મૂકવા.
ના, તને મૂકવા જ આવતો તો એમ હતો ને. હા,
સવારમાં હજી ઉઠ્યા ને તો મેં વળી એમ કીધું, મેં હાલો આપણે કોલો આટો મારી આવીએ. તો એ કે હારું હાલ જાય. હવાઈ ગયું.
હવાઈ ગયું નામે.
હા, ઘુમરો મરાઈ ગયો.
હવે આમ ઉનાળા વેકેશન પછી આવશે.
હા,
ત્યાં સુધી નહીં આવી.
પછી
એક ઘૂમરા મરાઈ ગયો દી દીઠા. એ તો મેં કીધું તું રાત રોકાવી ને તો રોકાઈ જાઉં, પણ ગોવિંદ ને હે ને સવારમાં જવાનું હે,
વેલું જવાનું હોય ને પછી ટાઈમ ના મળે.
હા, એ વહેલું જવાનું હોય એટલે પછી
પછી એમ ના કરાય ને એમ કે.
એને 9 વાગે વહી જવું પડે એને ઓફિસે.
હા, અને અહીંથી પૂગવું અઘરું
હા,
હા, ના પછી મને મૂકવા આવે પછી 9 વાગે ના જઈ શકે,
અટાણે. પછી
ના રે ના.
હળહરી થી જઈ શકે.
હમ
હા,
અને ન્યા તો પછી હું હાઈવે લાગુ પડી જાય ને એટલે આટલી વારે ના લાગે.
હા હા, પછી મારે સણસરી મૂકવા જવી જ પડે, મારે નિશાળ હોય ને.
અહીંથી આપણે એમ તો વાર. હા,
બાકી બરોબર. આજ ઘૂમરો ઈ જે નામી ઘડીક વાર બેહાઈ ગયું ને ઘૂમરો મરાઈ.
હા હા હા, ના ઘણી વાર બેઠા બધાને કામ ખોટી કરે ને કાકા.
હા,
ના રે ના, કામ તો અમારા તો કાયમ નું હાલતું હોય.
તો આપણે કામ ખોટી કરે
અમે આવ્યા ને તમે કોઈ હતા નહીં, તે ગોવિંદ મેં કીધું આપડે ખોટા આવી ગયા આજ શું થયું બધા.
અમારે કાયમ નું.
એમ તો આમ બાપાને ફોન કર્યો હતો.
હું છે ને પૂગી તી જ.
કઈ કામ હોય ને કામ તો કરતા હોય ને કે એમ કઈ ના
હા
હું હજી આવી ને તો હજી તો ડેલામાં ગઈ ને તો સુરભી કે નૈના મોહિની આવે એટલે હું હારું
હોય.
હા, આમ બાપાને સવારમાં કીધું ને તો બાપા કે જાવ જાવ કે પાણાવારી હે ને વાયુ ગારે જોતા.
હારું હું કહું જોતા આવજો.
પછી અહીંયા નહીં કીધું એ બાપા એ નતું કીધું ને ફોન નહીં આવ્યો હોય.
ના તો અહીં ફોન ન થયો. પછી આ તો તમને આ ભૂટકા ને સુરભીન પપ્પા તો તઈ એની જ સુરભીન ફોન કર્યો કે નૈના મોહિની આવે.
હા, એને એમ કીધું તું હું 4-5 વાગે આવી જાય, પણ હજી આવશે નહીં ને એટલે વયા જાય, નકર રોકાય.
હા
હા, હવે તો એ આવ્યા ની એવું મોડો થાય હો.
ના આવે,
હવે ગોવિંદ ને બાપાને વાઈટ જોવી હતી.
ના હવે રાજકોટ છે એટલે હજી ઘડીક ના.
હા, ના વાર લાગી જાય.
તો ના પૂગે.
હા, ટાઈમે પૂગી જાય ને.
કેટલા વાગે? હા હા,
4 હજુ
4:15.
હા, હું
4:15 થઈ, એટલો ટાઈમ નથી થયો. મંદિરે જવું હે.
હા તે જતા જાવ મંદિરે.
હા, દીપભાઈ લાગે.
આવ્યા ને તઈ જાઉં તું, પણ પછી કે હાલ ને જાઉં ને તઈ જાઉં.
હા હા.
હાલો ગાઈસ, આ બાજુ બધી જવાની તૈયારી હાલે હે અને આ બાજુ હજી બધી વાતો હાલે હે.
મનોરથમાં નહીં નેદવાનું કી રાજુભાઈ મનોરથમાં જાવ ને. હા હાલો ભાઈ, જો અમારા મહેમાન નીકળી ગયા હે. વાગવામાં ટાઈમ થઈ ગયો છે 4:15.
તને તો ખરેખર રહી ગયો એટલે એમ આનો તો એક મુગટ ઘટે.
નેદવા જાવ હે. મુગટ છે નહીં ને કોઈનું ધ્યાન જલા બલાનો
ગલાનો શું હોય?
નથી ભાઈ. તો મારે જરા ખખોડિયું ખાવું જો હે, નકર આ બધા હહે હે બહુ. મહેંદી તો કરવી પડે ને, અવસ્ત્ર પ્રમાણે ને પાછું દેખાવું હોય ઝીણકું, એટલે આ બધા ફતુર કરવા પડે.
હા,
જરા ખખોડિયું ખાઈ લઈએ તો વિરેનભાઈને તેડવાનો ટાઈમ થઈ જશે. અને બાપુ ગયા છે આજે જીરું વેચવા. ફાઇનલી જીરાને કાઢી નાખ્યું છે આપણે, તો વેચાઈ ગયું છે. ભાવ શું આવ્યો રાજુભાઈ?
3881, 3881 ભાવ થયો હે.
3881.
તો એક કામ નીકળી ગયું. આપણે કેદીને સાચવતા હતા, વાંથી વાન વાંથી વાં, મેંદડીને બચન વારે ફેરવું, વાવલા બે ત્રણ વાર, અને દોઢક મણ ઓછું થઈ ગયું કા, 1.5-2 મણ જેવું ઓછું થઈ ગયું.
હા, શું વજન થયું વાં કઈ ખબર?
એ ખબર નથી,
એમાં બહુ ફેર નહીં પડે.
એમાં જ લાંબો ફેર નહીં પડે. આપણે અહીંથી જોઈ ખમતું ને 53 મણ જેવું થયું હતું ને, અંદાજે તો 55.5 56 જેવો, પણ અટાણે 53 8 કિલો જેવો વજન અહીંથી ભર્યો આપણે.
2 કિલાનું કામ કે આમ.
હવે વાં હું ફેરફાર થયો હોય એ આવે ત્યાં ખબર પડે, ચિઠ્ઠી જોઈને તઈ. હવે ઘડીક નેદવા જાઉં કાબા,
હાલો ઘડીક વાર નથી લઈ, પછી ગામમાં જવાનું હું.
મારે નાવું હે બહાર, પછી વિરેનનો ટાઈમ થઈ જાય. હવે ઘડીક આ મંડો નેદવા બધા.
હા, મોટાને તૈયાર થવું હે હવે. એને હે ને મુગટ હોય તો ગોતી ગયો મોતી વાળો.
હાલો જરા ખખોડી ખાઈ લઈ ભાઈ.
બધા ગયા હે જમવા માટે ગામમાં ગયા, મનોરથ હે ને બધું અહીંયા. અને મારે મમ્મીને તેલવાળું કંઈ જમવાનું ના હોય તે અમે બે ગયા હે ઘરે. અને વાગી ગયા હે, મેં કીધું એમ 8:15 બધું થઈ ગયું હે, જમી લીધું હે, ભાણા કરી નાખ્યા હે, અંજવારી પોતું બધું કરી નાખ્યું હે. મમ્મી મને અહીંથી જોઈએ ઘુરે હે મને. અને પપ્પાને બધા ગયા હે જમવાનું. બાપુ ગયા હતા આજ ગોંડલ, તો ત્યાંથી હજી આવ્યા નથી, હવે આવશે અહીંયાથી. તો હાલો, સાંજ પડી ગઈ છે, તો એવી રીતે હું કરતો વિડીયોનો એન્ડ. મળશું કાલના એક નવા vlog સાથે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે એક નવા બ્લોગના સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.